કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
કચ્છના માંડવી નજીક ગોધરા ગામમાં યુવતીની એકતરફી પ્રેમમાં હત્યા સંદર્ભે આજરોજ ભુજમાં મૌન રેલી યોજાઈ હતી. મૃતક ગૌરી ગરવાની ક્રૂર હત્યા કરનાર આરોપીને ફાંસીની સજા આપવા કરાઈ માંગ. મોટી સંખ્યામાં સર્વ સમાજના લોકો મૌન રેલીમાં જોડાયા હતા. મૌન રેલીમાં સાધુ સંતો પણ જોડાઈ પોતાનો સૂર વ્યક્ત કર્યો હતો. વિશાળ રેલી યોજી કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં જે મહિલાઓ ઉપસ્થિત રહી પોતાની વેદના વ્યક્ત કરતા જે આરોપી છે તેને ફાંસીની સજા આપે તેવી માંગ કરવામાં આવી હતી.
કચ્છ જિલ્લાના પવિત્ર એવા અંબેધામ ગોધરા ખાતે ગઈ 30 તારીખે આ યુવાન દીકરીની કરપીણ હત્યા કરી, એકદમ ક્રૂર રીતે હત્યા કરવાનો જે દુઃખદ બનાવ બન્યો, એના પ્રત્યાઘાત રૂપે કચ્છ જિલ્લાની સમગ્ર અઢારે અઢાર વર્ણ આ ઘટનાને વખોડવા માટે, આ ઘટનાની પીડિત દીકરીના પરિવારને ન્યાય માટે, એ માટે અમે અત્રે અહીં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર રેલી સ્વરૂપે આવીને અમે આપેલ છે. એમાં અમારી સરકારી ખાસ પીપીની નિમણૂક, ફાસ્ટેગમાં કેસ ચાલે, દીકરીના પરિવારને વળતર મળે એવી વિવિધ પ્રકારની અમારી માગણીઓ પણ હતી. અમારી સાથે કચ્છના જનપ્રતિનિધિ સાંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન પણ સાથે જોડાતા. એમને પણ અમારી લાગણી એ પોતાની લાગણી સમજીને અલગથી કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરી છે. કલેક્ટર અને એસપી સાહેબ બંને અનુકૂળતા માટે અહીં સાથે હતા અને અમારું પ્રતિનિધિ મંડળ તમામે તમામ અઢારે અઢાર વર્ણના એક એક અગ્રણીઓ, સર્વ સમાજના બીજા અગ્રણીઓ, ગરબા સમાજની દીકરી હતી ગુરુબ્રહ્મ એટલે એના અગ્રણીઓ અમે રજૂઆત કરી છે. અને અત્યારે અમને કલેક્ટર સાહેબે અમારી તમામ રજૂઆત રાજ્ય સરકારમાં કરશે અને વિનોદભાઈ પણ અલગથી ખાતરી આપી છે કે આમાં ન્યાય મળે એવું આપણે સાથે મળીને પ્રયાસ કરશું.
અમે એક દીકરી છીએ, અમારા ફેમિલીવાળાને બધા લાગે છે કેવી રીતે સ્કૂલ મૂકી, એમને કેવી રીતે અપડાઉન કરી શકે. હું પોતે એક બીજા ગામડામાં રહું છું અને બીજા ગામડામાં સ્કૂલ જાઉં છું.
શું માંગ છે તારી?
એ ગૌરી ગરવાના હત્યારાને ફાંસી જ જોઈએ, ફાંસી એટલે ફાંસી જ.
જે ગૌરી ગરવા છે એ મારી બેન છે નાની. એની તમે જુઓ તો એવી નિર્મમ હત્યા થઈ છે, તમારું આમ કાળજું કંપી જાય એવું. એને તલવારના 6થી 8 ઘા નાખી અને તલવાર એની અહીંયા અંદર ઘુસાડીને જ મૂકી ગયો છે. જે ગુપ્તી હતી તે પેટમાં ઘુસાડીને જ મૂકી ગયો છે. આ સુરક્ષિત ગુજરાતમાં દીકરીઓની આવી હાલત હોય તો પછી આપણે કોની પાસે જવું? આપણે કોને કહેવું કે અમને અમારી રક્ષા કરો, અમારી સુરક્ષા કરો?
આ ઘટના પછી શું લાગી રહ્યું છે? મહિલાઓ બહાર નીકળશે તો સુરક્ષિત નથી અનુભવી રહી, શું માંગ છે તમારી?
હા, અત્યારે છે ને જેની દીકરીઓ, જે મા બાપની દીકરીઓ સ્કૂલ જાય છે, અપડાઉન કરે છે, નોકરીએ જાય છે, કોલેજ જાય છે, એ બધા મા બાપ એટલા ડરી ગયા છે કે હવે કદાચ અમારી દીકરી સાથે ક્યારે આવું ન બને, એટલે બહુ જ બધા દુઃખી છે અને સાંત્વના પણ આપે છે. તો સરકારશ્રીને એક જ માંગ છે કે જે હત્યારો છે એને ફાંસીની સજા થવી જોઈએ અને એની સાથે જે સંડોવાયેલા છે બીજા બે ચાર, એવું જ લાગે છે અમને કે છે જ, કારણ કે એક હોઈ ન શકે. એ છે ને 3થી 4 હથિયાર સાથે લઈ આવે છે, તલવાર અને બાઇક બે સાથે ચલાવી ન શકાય. એટલે એની સાથે જે બીજા બે ત્રણ સંડોવાયેલા હોય એને પણ સજા થવી જોઈએ અને એના નામ પણ બહાર આવવા જોઈએ.
એક દલિત સમાજે અહીંયા જે આમ તો સર્વે સમાજે મૌન રેલી યોજી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક લોકોની આંખોમાં અશ્રુ હતા, વેદના હતી, એના માટે શું કહેશો?
કારણ કે બધાને એવું જ લાગે છે કે આ દીકરી ગૌરી અત્યારે આ પરિવારની દીકરી છે, કાલે કદાચ આ જગ્યાએ મારી દીકરી ન હોઈ શકે, એટલે બધાની આંખોમાં આંસુ હતા.